અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના અરજણસુખ ગામે બનેલી રક્તરંજિત ઘટના, 60 વર્ષીય આધેડ પર જીવલેણ હુમલો. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ ગોંડલથી આવેલા દિનેશભાઈ સોલંકી, ઉંમર 60, જેમના પર બગસરા તાલુકાના સાપર સુડાવડ ગામના શખ્સોએ હુમલો કર્યો હતો. દિનેશભાઈ પર તેમના જ બે શાળા સહિત લગભગ 12 જેટલા શખ્સો દ્વારા ગંભીર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાખોરોએ દિનેશભાઈ સોલંકીનો એક પગ કાપી નાખ્યો હતો, જ્યારે બીજા પગ અને માથા પર ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. હુમલા બાદ હુમલાખોરો ઇકો કારમાં ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર હરકતમાં આવ્યું અને ઈજાગ્રસ્ત દિનેશભાઈને ગંભીર હાલતે અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન જ દિનેશભાઈ સોલંકીનું મૃત્યુ થયું હતું, જે બાદ હુમલાનો બનાવ હત્યા કેસમાં પલટાયો હતો. આ ઘટનાની જાણ થતાં અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈ પોલીસ કાફલા સાથે હોસ્પિટલ પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તમામ હુમલાખોરોને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. રિપોર્ટર સરફરાજ ખોખર, અમરેલી.
વડિયા તાલુકાના અરજણસુખ ગામે રહેતા ભરતભાઈ રાઠોડના ઘરે ગોંડલથી દિનેશભાઈ સોલંકીનાઓ આવેલ અને તે દરમિયાન તેમના જ સાપર સુડાવરના વતની તેમના જ શાળાઓ દ્વારા બે ઇકો ગાડીમાં લગભગ 12થી 13 જણા આવેલ અને તેમના પર જીવલેણ હુમલો કરેલ. તેમના બંને પગ પર ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલ. હાલમાં જે પણ ભોગ બનનાર છે તેને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આગળ કાર્યવાહી ચાલુ છે.